મારી ચિંતા વિઘન વિનાશની આન મારી કમલાસની સકત એ એ મારી વીસ રે હાથી હંસ વાહિની આર રે અમને માતા દેહુ સુમા અનમામી સમિશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશવાસમ ભજે એ સિદાકાશમાકાશવાસમ ભજે. ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રિ પર્વના ઉત્સવમાં પૂજ્ય રામદાસજીના રામદાસ બાપુના ઉતારે આજે પૂજ્ય મોરારી બાપુ પધાર્યા હોય, પૂજ્ય બાપુના ચરણોમાં એલી કોટી કોટી પ્રણામ કરું છું. ઉપસ્થિત તમામ સંતો, તમામ ભેખ ભગવાનો, જ્યાં ગિરનાર મહારાજ પ્લોઠી વાળીને બેઠા છે અને આ પાંચ દિવસ ભગવાન કૈલાસથી રજા લઈ અને આ શિવરાત્રિના મેળામાં મહાદેવ ખુદ હાજર હોય છે. નહીતર આ એટલું માનવ મેરામણ, તમે સાંભળો, ગોળીમાં સાસ ફરતો હોય બાપુ એમ ગિરનાર ફરતો એમ કહેવાય કે માણસો આ ગમકારા બોલાવે છે. અને આવા મહાપુરુષોની હાજરી છે ને એટલે અસ્તિત્વમાં બધી આપણને શાંતિ લાગે છે. અને અહીંયા આવીએ ત્યારે આ મેળો છે, એ મેળો આપણા ત્રણ મેળા છે ગુજરાતના. એક તરણેતરનો મેળો, એક માધવપુરનો મેળો અને ત્રીજો ગિરનારનો મેળો. બાપુ એવું લાગે કે ઓલો મિલનનો મેળો છે, તરણેતરનો મેળો એ મિલનનો મેળો છે, માધવપુરનો મેળો છે એ ભગવાન કૃષ્ણના ત્યાં લગ્ન થયા એ પણ મિલનનો મેળો છે. પણ કહેવાય ગયો આ મેળો મોક્ષનો મેળો છે, શિવરાત્રીનો મેળો છે એ મોક્ષનો મેળો છે. એટલે આ મેળે આવીએ અને ત્રીજી વાત, આપણામાં જ્યાં સુધી ભરોસો ન હોય, આપણને પોતે ન માનીએ તો આમાં ભગવાન ઉભા હોય તો શું થઈ ગયું કયો? અત્યારે બહુ સારી વાત હમણાં કીર્તિભાઈ કરી કે બાપનું નથી માનતા, ગૂગલનું માને. પણ જેનો પરિવાર ગૂગલનું માને ને એને પછી કોઈના બાપની હાડી બહાર ન રહે. જેનો પરિવાર ગૂગલનું માનતા હોય, જે ગૂગલ ધૂપિયામાં ગૂગલ નાખે એના ધૂપને જે માનતા હોય એને પછી ગૂગલ, આ મેળો જ ગૂગલનો મેળો છે, આ ધૂપનો મેળો છે. અને આવા મહાપુરુષોના દર્શન થઈ જાય. બાકી ભરોસો જ ન હોય તમે શું કરી લ્યો? કોની હારે હું કામ રહેવું ને એટલી ખબર પડી જાય ને તોય ઘણું થઈ જાય સાહેબ. નહીંતર એક ફેક્ટરીમાં બાપુ આગ લાગી આખી, એક હારે આખી ફેક્ટરી ભડથું થઈ ગઈ, આખી કોઈ બારું ન નીકળે કે એવી રીતે કેવું ફાયર થયું. પણ કંપનીનો માલિક હોશિયાર હતો, બિચારાને એમ થયું કે કાંઈક હોબાળો થાય એ પહેલાં ડાયરેક્ટ મીડિયા સામે આવી ગયો અને કહી દીધું કે જે કામદારો જેટલા મારા ફેક્ટરીમાં માણસો જે પામ્યા છે એના દરેકના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયા અમારી કંપની તરફથી મળી જાય, વીમો આવે એ નોખો. તા તો બાયું બધું ટીવી સામે જ બેઠી છે, હો હો ભગવાનની મરજી હોય એવું થાય ને બાપા, આમાં થોડું કોઈ ના એકાવન લાખ અચીની કોઈ ગચી નહીં ને ધારી હોય એ જ થાય બાપા, ફેરવા નહીં એમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફઈબાને મૂછ્યું કે તો કાકા થોડા કહેવાય બેન. અને છોકરા હજી જોઈ જો તો હમાસારમાં આ તાર બાપા જે ફેક્ટરીમાં કામ કરતા એ જ છે ને, કે તા કે હા મમ્મી, ભગવાનની મરજી બટા, કઠણ થઈ જાય છે મારો દીકરો, અત્યારે કઠણ થવાનો સમય છે બટા, કઠણ થવાનો. ત્યાં દરવાજે ટકોરા થયા, આમ ટક ટક દરવાજો છે, દરવાજો ખોલ્યો તો ઘૂઘુ ઊભો ઊભો માવો સોળે. એટલે ઓલીને શું થયું, કોઈ બચ્યું જ નથી અને આ આવ્યો કેમ, આ પદ્માન મળવા આવ્યો હશે? એટલે એના ઘરના નામ પદ્મા હતું એમ, પણ પાછું મીરા ભેગું ભૂતે ન થાય. એટલે બાઈ આમ અડવા મળી કે આ તમે જ છો, શું થયું? કે તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? કે હા. એમાં તો સમાચારમાં છે કોઈ નથી બચ્યું. કે ના, કોઈ નથી બચ્યું. તમે? તા કે હું માવો લેવા બહાર આવ્યો છો. અને પછી જે બાઈ ખીજાણી, કેદું ની કહું વ્યસનમાંની બહાર નીકળો, માવા બેન કરો, પણ મરી ગયા માવા નો બેન કર્યા. એકાવન લાખ નો માવો છો સાહેબ, એના ભરોસા ન હોય. માટે ભગવાનની મરજી, જ્યાં ભરોસો હોય. અને આ શિવરાત્રીનો મેળો બાપુ નાના નાના હતા આ મેળામાં આવતા, અને એ જે આનંદ હતો.
પણ કલ્પના નહોતી કરી કે અહીંયા ભજનો થાય ને એની પાસે આગળ બેસવા મળે. આજ કૃપાથી બાપુ અહીંયા બેહીને બોલવાનો અવસર મળે, આનાથી સદગુરુની બીજી કૃપા હું હોઈ શકે. એટલે એક જ કડી લઈ હો હોજી રે હરિની હાથડીએ મારે જોઈ લ્યો રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ વાત જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે. હરે રામા હરે રામા રામ રામા હરે હરે. ભાવ છે હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ. એકવાર ઉત્સાહ રાખીને તાળી પાડો. અને એક પ્રાર્થના એ કરું, આ સોનેરી યુગમાં આપણે જીવીએ છીએ, સોનેરી ઇતિહાસમાં આપણે જીવીએ છીએ. અત્યારે જે પૂજ્ય મોરારી બાપુથી લઈને આવા મહાપુરુષોના સમયમાં આપણે જીવીએ છીએ, અને જે સમયમાં અયોધ્યા ધામમાં ભગવાન રામની મંદિરની પ્રતિષ્ઠા થઈ એ યુગમાં આપણે જીવીએ છીએ. અને પગે લાગીને કહું, શિવરાત્રિના મેળામાલી ઘરે ગયા પછી એક એવું નિયમ લઈ લેજો કે મારા ગામના રામજી મંદિરને હું સૂનું નહીં રહેવા દઉં, દી હાથમાં હું રોજ એને આરતીએ જાય. આપણે એ ભારતની બાપુ એકસો ને બેતાલીસ કરોડની વસ્તી છે, એમાં ઘણા પરિવારો છે જે વ્યાસપીઠની નજીક છે, સંતોની નજીક છે, જેને સદગુરુને અડી ગયેલા છે, એ બધાને પ્રણામ. પણ એકસો ને ચાલીસ કરોડમાં રાજુભાઈ એવા કેટલા પરિવાર છે કે સવારમાં એનો દીકરો બેસીને, હે કોણ હવારમાં કે કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્ય સરસ્વતી, કર મધ્યે ગોવિંદમ, પ્રભાતે કર દર્શન.
અરે ધરતીમાં પગ મૂકતા પહેલા પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પર ક્ષમર્ષ કોણ કહે છે?